રોટલા બનાવે છે, તો તમે જોઈ શકો છો.
ઓય, આ એક જ બનાવો.
રોટલા યાર બે
હું મને આ ખાલી ટ્રાય કરું છું.
તો
ડાબે ડાબે.
યાર
તારો રોટલો ભરી જાય લા,
તમે ભરી નાખે લેને વેટની ના લે.
ભરી જાય લા.
તો ભરી જાય તો વેટની ના તું નથી. મારે શું છે તે?
જા દે આ જા દે તો
હા, તો જવા દે.
એ તારા હાથમાં આવી ગયો એ રોટલો.
જૈસે હવા.
આ મો આવ્યો એ મારી ફીલ લે. હે, આ મો આવ્યો એ મારી ફીલ લે. આ મો આવ્યો એ મારી ફીલ લે.
અહીં તારી ફીલ ને આ તો હલવાઈ.
અમારા ભૂરાભાઈ રોટલા બનાવ્યા છે, તો રોટલા એટલે મસ્તીના બનાવ્યા છે યાર.
હા હા, જો એવા જ બનાવે, બેહી જાવ ના.
બાપનો રોટલો.
હા, બેહી જા ના તું.
બધા બિલ તો વીકવો પડે.
બેને હવે તું તાર બેને હવે તું તાર કઈ વાત નહીં બેને.
અરે ભૂરાભાઈ તો રોટલા ઘડીને આવી ગયા છે, તો ખાય છે સેમ અમરા. તો ભૂરાભાઈ છેડા ગયો છે રોટલો.
દેખાય છે
અમારે પાલડીના ભાઈ છે, વિડીયો કોલમાં વાતો કરે છે ભાઈ. યારે
આમાં રોટ તો કરી આવો, પાણી તો વધારે નથી.
તમે રોટલા કાઢી આવો તો રમેશ, વિડીયો શૂટિંગ ચાલુ છે. હા, કાઢે કાઢે પલ્લા તારે જવું પડે છે કે અમારા માણા છે, તમારે બે તમે બે માણસો છે.
હા, ઓલો રોટલો લાવી જેલા.
આ સેમ અમરા ખાસ ઊભો ઊભો ને ઉડાડે છે એ પાછો.
આ જો આપણો રોટલો.
આપણો નથી.
બનાવે.
લાલો મોબાઈલ પડે ને કઈ ગયો ફોન મૂક્યો છે.
હા, લે લે, આની વિડિયો બહુ છે તો લે લે.
ઉતાર, આપણા કાઢી ફેર પડે. ઉતાર, અમે ત્યાં ઘઉંનો લોટ જ નથી નાખ્યો.
લે લે લે, આગલી વિડિયો તો બહુ. ઘઉંનો લોટ નાખ્યો, બાજરાનો લોટ ને ચણાનો લોટ બે મિક્સ કરી નાખ્યો.
તો ચાલો ગાઈસ, અમે રોટલા નથી બનાવતા, અમે ખાલી પૈસા કઈ ચડ્યા છે.
મેરી મેરી પેલા ભાઈ બેસ કેમ કઈ ખબર ન પડતી. બેઘર હવાએ આ ઘેર કઈ વાયરનું બને. હવે તો રોજ માટે એક એક વિડીયો નાખી દેવાનો થાય ડેલી માટે. સવારનો ભૂરાનો મૂકવાનો થાય ને અત્યારનો અશ્વિનનો મૂકવાનો.
આવ્યો હવે, આવ્યો આવ્યો. તારી એની મારા લોડા તો કીધું વયો હોય ને.
કબ તોડના.
તો કેવા રોટલા બનાવે, લોડાને બનાવવાના થાય. હવે બબડી ડબ્બા પૂરી, હવે બબડી ડબ્બા પૂરી ગયા હતા.
હા, તો હવે લોટ પૂરો થઈ ગયો છે, તો હવે લોટ લેવા જવાની તૈયારી છે. શાંતિ રાખાય.
હું ઉતારું લે.
નથી ઉતારો, હું ઉતારી લે, વિડીયો ઉતારી લે.
મને તો કે લોડા જોતો.